નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા મિત્રો ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે અને ભરતી મેળામાં મિત્રો તમે ઇન્ટરવ્યૂ આપી અને ખૂબ સારા પગારની નોકરી મેળવી શકો છો. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. જિલ્લા રોજગાર વિનિમય કચેરી, નર્મદા જિલ્લા, રાજપીપળા ખાતે મિત્રો આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. હવે મિત્રો, આ ભરતી મેળો છે તારીખ વીસ આઠ બે હજાર પચીસ વાર બુધવારના રોજ મિત્રો આયોજિત છે. તેમાં અલગ અલગ કંપની આવેલી છે. કેરવિલ ક્રોપ્સ કેરવિલ crops, Apollo tyres, A D S foundation, Vinayak management marketing research centre, Yuva Shakti skill foundation Vadodara. મિત્રો, જેમાં મહિને તમને બાર હજાર રૂપિયાથી લઈ અને અઢાર હજાર રૂપિયા સુધી પગાર મળવાપાત્ર થશે. સાથોસાથ તમને ટીએડીએ એટલે કે ટિકિટ ભાડું પણ કંપની દ્વારા આપવામાં આવશે. મિત્રો, તો મેળવી લો તમારા નજીકના જિલ્લામાં મિત્રો નોકરી અને પરીક્ષા વગર મિત્રો તમારે આ નોકરી મેળવવાની છે. ગુજરાત સરકાર દ્વારા રોજગાર કચેરી દ્વારા આ ભરતી મેળા આયોજિત કરવાના થતા હોય છે મિત્રો. તો ચાલો મેળવીએ તેના વિશે વિગતવાર માહિતી. જિલ્લા વિનિ જિલ્લા રોજગાર વિનિમય કચેરી, નર્મદા, રાજપીપળા ખાતે મિત્રો આ ભરતી મેળો આયોજિત છે. જેમાં સૌપ્રથમ કંપની છે કેરવિલ ક્રોપ. મિત્રો, તેમાં સેલ્સ એક્ઝિક્યુટિવની પોસ્ટ પર મિત્રો જગ્યા ખાલી છે. તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ છે તો તમે આમાં ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. જગ્યાની સંખ્યા છે ચાલીસ, એટલે કે ભાઈ ચાલીસ લોકોને આમાં નોકરી મળી શકશે. તમે દસમું પાસ છો, બારમું પાસ છો, તમે બીઆરએસ અથવા તો ગ્રેજ્યુએટ થયેલા છો તો તમે એપ્લાય કરી શકશો. મિત્રો, ખૂબ સારા પગારની નોકરી છે. ઓછામાં ઓછું દસ ભણેલા છે તે પણ એપ્લાય કરી શકશે, બાર ભણેલા છે તે પણ એપ્લાય કરી શકશે, બીઆરએસ કરેલા છે તે પણ અરજી કરી શકશે અને ગ્રેજ્યુએટ થયેલા છે એટલે કે B A, BCom, B C A, B B A any graduate થયેલા છે તે બધા જ ઉમેદવારો આમાં અરજી કરી શકશે. મહિને તમને પંદર હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. સાથોસાથ તમને ટીએડીએ એટલે કે ભાઈ ટિકિટ ભાડું પણ કંપની તરફથી આપવામાં આવશે. મિત્રો, ખૂબ સારી કંપની કહી શકાય. નોકરી તમારે નર્મદા જિલ્લામાં કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ બીજી વાત કરીએ આપણે તો કે ભાઈ એપોલો ટાયર્સ. એપોલો ટાયર્સ તો બહુ ફેમસ છે, આપણે સૌ જાણીએ છીએ. જેમાં ઓપરેટર, ટેકનિશિયન, ઓપરેટર અને પેકેજિંગ ઓપરેટર એટલે કે મિત્રો આટલી અલગ અલગ પોસ્ટ માટે જગ્યા ખાલી છે. જેમાં સો જગ્યા ખાલી છે, એટલે કે ભાઈ સો લોકોને નોકરી મળવા પાત્ર થશે. મિત્રો, વધારે નહીં તો કાંઈ નહીં, આ જેટલી જગ્યા ખાલી છે ને, આ ત્રણસો જગ્યા ખાલી છે, તો ત્રણસો લોકો સુધી તો વિડીયો પહોંચાડજો, જેથી કરી અને એ જરૂરિયાતમંદ ત્રણસો લોકો સુધી આપણો વિડીયો પહોંચે ને તો એ ત્રણસો લોકોને રોજગારી મળી શકે, એનો પરિવાર ખૂબ સરસ રીતે જીવન જીવી શકે. હવે મિત્રો વાત કરીએ તો કે ભાઈ એપોલો ટાયર્સમાં સો જગ્યા ખાલી છે. ઓછામાં ઓછી તમારી ઉંમર અઢાર વર્ષ અને વધુમાં વધુ તમારી ઉંમર અઠ્યાવીસ વર્ષ સુધીની હોવી જોઈએ.
શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો કે ભાઈ તમે આઈટીઆઈ કરેલો છો, ડિપ્લોમા કર્યું છે અથવા તો ગ્રેજ્યુએટ છો, આમાંની કોઈ પણ શૈક્ષણિક લાયકાત તમે ધરાવો છો ને તો તમે નોકરી મેળવી શકો છો. કે ભાઈ આઈટીઆઈ તો કે તમે ટર્નર, ફિટર, વેલ્ડર, કોપા, એની આઈટીઆઈ એની ફિલ્ડમાં તમે આઈટીઆઈ કરેલું છે તો તમે આમાં એપ્લાય કરી શકશો. ડિપ્લોમા કરેલા છો તો પણ એપ્લાય કરી શકશો અને કોલેજ ભણેલા છો તો પણ એપ્લાય કરી શકશો. મહિને તમને ચૌદ હજાર રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી છે મિત્રો, તે અઢાર હજાર રૂપિયા સુધી, વધુમાં વધુ અઢાર હજાર સુધી તમને પગાર મળવાપાત્ર થશે. જોબ લોકેશન કયું છે તો કે ભાઈ વડોદરા, ભરૂચ અને જામનગર, આ ત્રણ જિલ્લામાં તમને નોકરી મળવાપાત્ર થશે, બરોબર છે. હવે ત્યારબાદ છે એડીએસ ફાઉન્ડેશન, તેમાં ટ્રેનરની સો જગ્યા ખાલી છે, ટ્રેન સોરી તેની સો જગ્યા ખાલી છે. તેમાં તમે દસ પાસ છો, બાર પાસ છો, આઈટીઆઈ છો, ડિપ્લોમા છો અથવા તો ગ્રેજ્યુએટ, એટલે કે ભાઈ તમે આમાં ઓછામાં ઓછું દસ ભણેલા છો અને વધુમાં વધુ કોલેજ કરેલા છો, ડિપ્લોમા કરેલા છો, આઈટીઆઈ કરેલા છો તો તમે નોકરી મેળવી શકશો. તમને કંપનીના નિયમ અનુસાર પગાર મળવાપાત્ર થશે. આનું જોબ લોકેશન મિત્રો વડોદરા ખાતે આપણને જણાવવામાં આવેલું છે. હવે આગળ વાત કરીએ તો કે Vinayak management marketing research centre, તેમાં ઓફિસ એક્ઝિક્યુટિવ, સેલ્સ એક્ઝિક્યુટિવની પોસ્ટ પર પચાસ જગ્યા ખાલી છે. પચાસ લોકોને નોકરી મળી મળવાપાત્ર થશે, જેમાં ઓછામાં ઓછી તમારી ઉંમર અઢાર વર્ષ અને વધુમાં વધુ અઠ્યાવીસ વર્ષની તમારી ઉંમર હોવી જોઈએ. જેમાં દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ, આમાંની કોઈ પણ તમે લાયકાત ધરાવો છો તો અરજી કરી શકો છો. તમે મહિને બાર હજાર રૂપિયા તમને પગાર મળવાપાત્ર થશે. નોકરી તમારે ગોધરા ખાતે કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીશું કે ભાઈ યુવા શક્તિ સ્કિલ ફાઉન્ડેશન વડોદરા, તેમાં એપ્રેન્ટિસશીપની એપ્રેન્ટિસની જગ્યા ખાલી છે, એટલે તેના અંદર મિત્રો આઈટીઆઈ અને ડિપ્લોમાવાળા જ એપ્લાય કરી શકશે. આમાં બે ટ્રેડ આપણને આપેલી છે, તે બે ટ્રેડના ઉમેદવારો જ અરજી કરી શકશે. ત્રીસ જગ્યા ખાલી છે. ઓછામાં ઓછી તમારી ઉંમર અઢાર વર્ષની, વધુમાં વધુ પાંત્રીસ વર્ષની હોવી જોઈએ. હવે તેમાં ઓલ આઈટીઆઈ ટ્રેડ્સ, એટલે કે ભાઈ આઈટીઆઈના અંદર મેકેનિકલ અને ઇલેક્ટ્રિકલ આ બે ટ્રેડવાળા એપ્લાય કરી શકશે. અને ડિપ્લોમામાં પણ તમે ડિપ્લોમા ઇન મેકેનિકલ કરેલું છે અથવા તો ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ કરેલું છે તો પણ તમે અરજી કરી શકશો. મહિને તમને ચૌદ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ભરૂચ ખાતે તમારે નોકરી કરવાની છે મિત્રો. ખૂબ સારા પગારની નોકરી છે અને ત્રણસો જગ્યા ખાલી છે. જો ત્રણસો લોકો સુધી આ વિડીયો પહોંચી ગયો ને તો ત્રણસો લોકોને તો કન્ફર્મ નોકરી મળવા પાત્ર થશે. અને જરૂરી નથી ભાઈ કે બધાને સરકારી નોકરી જ મળે, આપણે પ્રાઇવેટ નોકરી પણ કરીને આપણું જીવન ગુજરાન ચલાવી શકીએ છીએ. આપણામાં સ્કિલ હોવી જોઈએ, આપણામાં આવડત હોવી જોઈએ. હવે વાત કરીએ મિત્રો આપણે કે ભાઈ ભરતી મેળો છે એ કઈ જગ્યાએ છે, તો કે ભાઈ આઈટીઆઈ જીતનનગર વડિયા જકાતનાકા, રાજપીપળા, જિલ્લો નર્મદા. હજુ એક વખત એડ્રેસ બોલી જાઉં છું: આઈટીઆઈ જીતનગર, વડિયા જકાતનાકા, રાજપીપળા, જિલ્લો અમદાવાદ, સોરી, નર્મદા. વીસ આઠ બે હજાર પચીસ બુધવારે છે ભરતી મેળો છે. સમય સવારે સાડા દસ કલાકે છે. વિશેષ માહિતી માટે મિત્રો, તમે છે એ ફોન નંબર આપેલો છે, જે લેન્ડલાઇન નંબર છે, તેના પર ફોન કોલ કરી અને પૂછી શકો છો. ફોન નંબર નોંધી લેશો: zero two six four zero double two zero two double six છે મિત્રો. આવી રીતે રોજગાર ભરતી મેળાની માહિતી મેળવવા માટે ગુજરાત સરકારનું પોર્ટલ છે અનુબંધન, તેમ તેના પર જઈ અને તમે પ્લે સ્ટોરમાં જશો એટલે અનુબંધન આવશે મિત્રો. અનુબંધન એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેજો, જેથી કરી અને જ્યારે પણ આવા ભરતી મેળા આયોજિત થતા હોય તો સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન આવી જાય. નોકરીની અવનવી માહિતી મેળવવા માટે મિત્રો, આજે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જો તમને વિડીયો ગમતા હોય તો વિડીયોમાં લાઇક કરો અને તમારા મિત્રો સુધી વિડીયો પહોંચાડવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ચેનલની લિંક પિન કરું છું. તમે આપણી વોટ્સએપ ચેનલમાં જોડાવા માંગો છો, હજી સુધી નથી જોડાયા તો ફટાફટથી ચેનલમાં જોડાઈ જશો. અને હા મિત્રો, જ્યારે તમે ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ છો ત્યારે એક સરસ મજાનું રિઝ્યુમ બનાવી લેજો, હજી સુધી નથી બનાવ્યું તો, અને તમારા જેટલા પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે બધા સાથે લઈને જજો. બધાની ઝેરોક્સ કોપી કરાવી લેજો, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે લઈને જજો. એ બધા જ ડોક્યુમેન્ટ નીચે તમારું છે એ સિગ્નેચર કરી અને તેને સ્વપ્રમાણિત કરી લેજો. તમારી પાસે ક્યાંય નોકરીનો એક્સપિરિયન્સનું અનુભવનું પ્રમાણપત્ર છે તો એને પણ સાથે લઈ જજો મિત્રો. ધન્યવાદ.